हमारी सम्राट समाचार चैनल सब्सक्राइब करो लाइक करो कमेंट करो पढ़े पढ़ना दर प्रकार समाचारों दीवार दो की तरह हिलने लगी आज ये दीवार दो की तरह हिलने लगी शर्त मगर थी कि ये बुनियाद हिलनी चाहिए हर सड़क में हर गली में हर नगर हर गांव में हाथ लहराते हुए

તળાજા વિધાનસભાના એક હોદ્દેદાર તરીકે મેં ગુજરાત અવસ્થા તકલાદી વિકાસની સામે નિર્દેશ કર્યો અને કોઈકના દિલને ચોટ લાગી હોય અને તેને અમને નવીરા ગણી લીધા આ મિત્રો અમે નવીરા છીએ પણ મા ભારતીને માટે અમે નવીરા છીએ પણ તમારા ઉપર નજર રાખવા માટે તમને ચૂંટા છે એટલે તમારી તમે રાજા નથી તમે લોકોના ટ્રસ્ટી છો લોકોના પ્રતિનિધિ છો અને હું તો ત્યાં સુધી કહું છું કે એક વખત વિધાયક તરીકે ચૂંટાયા પછી તે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ નથી તે સ્થળાધાની બસો ને અઠાવન હજાર બે લાખ અઠાવન હજાર નાગરિકો અને મતદારોના પ્રતિનિધિ છે બેશક તેમનું કામ સારું હશે અમે કોઈ તેના ઉપર વ્યક્તિગત આક્ષેપ કરી તેમની લીટી નાની કરી અને અમે અમારી લીટી મોટી કરવા માંગતા નથી અમારા શબ્દોમાં કોઈ એવી કડવાશ પણ નથી અમે એટલા નીચે હજ સુધી ઉતરવા પણ માંગતા નથી તે લોકોની સમજ પ્રમાણે તે અમને નવરા ગણે તો ભલે ગણે પણ અમે મા ભારતીના માટે ભેખ ધારણ કર્યો છે અને અમારો કિંમતી સમય છે એ તળાજાને માટે આપતા રહ્યા છે ત્યારે તેમણે જે શબ્દ ઉચ્ચાર્યા છે તેનું દુઃખ છે પરંતુ એના માટે જે ભ્રષ્ટ સિસ્ટમ છે આજે મારી વાત મુદ્દાની હતી લોકો ધ્યાન રાખે તો શું લોકોના ધ્યાન રાખવાથી કોઈ કામ સારું થઈ જશે એના માટે છે કર્મચારીની અને અધિકારીઓની દેશ પ્રત્યેની લાગણી અથવા તો વિરોધ પક્ષનો આ બે જ લોકો છે સીધા ચાલી શકે અમે અમારું કર્તવ્ય નિભાવ્યું છે અમે નવરા સહેજે પણ નથી અને ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે જ્યાં જ્યાં ખોટું થશે ત્યાં અમારો અવાજ છે એ ઉઠતો રહેશે કોઈ પણ તાનાશા નીચે પાંગરતી આ ભ્રષ્ટ સિસ્ટમ અને आप खुद ही अनतानाशयी वलन એવું માનતા હશે કે કોઈ લોકો નહીં બોલે કારણ કે વળી એક શાયર નો સહારો લઉ છું કે વો મુતમયન થે વો મુતમયન થે પથ્થર पिघल નહી શકતે મે બેقرار હુ અવાજ મે અસર કે લિયે تیرا निजाम सिल દે जुबान शायर की મે એહતિયાત જરૂરી હે ઇસ બહેર કે લિયે જીએ ટોપને લઈ ને નીકળ્યા છીએ રાષ્ટ્રવાદ અને કોઈ પણ પાર્ટીની પ્રત્યે લગાવ અથવા તો જોડાણ છે તે પોત પોતાની વિચારધારા છે પોતપોતાની માન્યતા છે પોતાના વલણો છે પોતાના ગમા અણગમાઓ છે એટલે માત્ર બીજેપીમાં હોય તે જ રાષ્ટ્રપ્રેમી અને બાકીના બધા નૈવરા એ વાત તદ્દન ખોટી છે મિત્રો રાષ્ટ્રને ઉન્નતિના શિખર પર પહોંચાડવું તે દરેક રાષ્ટ્ર રાષ્ટ્રીય પાર્ટીઓ અથવા તો રાજકીય પાર્ટીઓ અથવા તો જાહેર જીવનમાં રાષ્ટ્રની સેવાને માટે નીકળેલા જાહેર જીવન સ્વીકારેલું હોય તે બધા લોકોની એક નેમ હોય છે માટે રાષ્ટ્ર ઉન્નતિના શિખર પર પહોંચે એના માટે છે એ હર હંમેશ માટે પોતાના એક વાવેતર એક છે પોતાના જીવનમાં પાડ્યું હોય છે હરિયાણાના કવિ પાશ કે જેનું નામ લેતા પણ લોકો ડરે છેલ્લે છેલ્લે સરકારે છે એ ધોરણ અગિયારમાં તેની કવિતા છે હિન્દીના સિલેબસમાં ઉમેરી છે હરિયાણા અને ઉત્તર પ્રદેશના રાજ્યોમાં અને તે ખૂબ જ એણે શું ખતરનાક ગણ્યું છે મિત્રો રાષ્ટ્રનું સમૃદ્ધ હોવું આ રાષ્ટ્રની જે ધરોહર છે મેરા ભારત મહાન છે આ આ ક્યારે બને તો એના માટે દરેક માણસના જીવનમાં એક સ્વપ્ન હોવું જોઈએ અને તે સ્વપ્ન જ્યારે મરી જાય ને જ્યારે તે સ્વપ્નાની હત્યા થઈ જાય ત્યારે તે સૌથી ખતરનાક બાબત હોય છે એટલે તાનાશાહ નીચે પાંગર ત્યાં વ્યવસ્થા છે એ લોકોના માટે છે તો મિત્રો એ કવિતાનું પઠન મારે આજે કરવું છે કે મહેનત કી છે મહેનત કી લૂંટ સબસે ખતરનાક નહીં હોતી પોલીસ કી માર સબસે ખતરનાક નહીં હોતી ગદારી ઓર લોભ કી મુઠ્ઠી सबसे खतरनाक नहीं होती बैठे बिठाए पकड़े जाना बुरा तो है बैठे बिठाए पकड़े जाना बुरा तो है सहमे से चुप में झकड़े जाना बुरा तो है सबसे खतरनाक नहीं होता कपट के शोर में सही होते हुए भी दब जाना ये बुरा तो है जुगनों की लोह में पढ़ना मुठिया भीसकर मुठिया भीसकर वक्त निकाल लेना बुरा तो है मगर सबसे खतरनाक नहीं होता सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना सबसे खतरनाक होता है मुर्दा शांति से भर जाना तड़प का ना होना सब कुछ सहन कर जाना घर में घर से निकलना काम पर और लौटकर घर आना सबसे खतरनाक होता है हमारे सपनों का मर जाना सबसे खतरनाक होता है सबसे खतरनाक वो घड़ी होती है आपकी कलाई पर चलती हुई भी आपकी नजर में रुकी हुई होती है मित्रों वड़ी लेखक ध्रुव पंक्ति फरी दोहराव छू के સબસે ખતરનાક હોતા હે અમારે સ્વપ્નો કા મરજાના મિત્રો માં ભારતીને ઉન્નત શિખર પર પહોંચાડવું તે દરેક ભારતીયોનું સ્વપ્ન છે અને આ સ્વપ્નને અમે નહીં દઈએ તે સ્વપ્નને સતત જીવંત રાખવા માટે જિંદા રાખવા માટે અમે હર હંમેશ માટે બોલતા રહીશું અને ડંકેકી ચોટ પર બોલશું જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલશું અને વિકાસના વિરોધી કાલે પણ નહોતા અને આજે પણ નથી વળી દોહરાવું છું વિકાસ કરો દરરોજ ખાતમુહૂર્ત કરો દરરોજ ઉદઘાટન કરો અમારા તમારી ઉપર છે એ અભિનંદનની પુષ્પવર્ષા થશે પણ જ્યાં જ્યાં ખોટું થતું હશે ત્યાં બોલતા રહેશું અમે કોઈ એવા મકસદ કે હેતુથી તમને નીચા દેખાડવા માટે નથી બોલતા આ વળી ચોકવટ કરીએ છીએ જો તમનારા દિલને ચોટ લાગી હોય તો માફી માંગીએ છીએ પરંતુ એનો મતલબ એવો નથી કે અમે વિરોધ પક્ષનો અવાજ છે દબાવી દેશો તો તે અર્ગી જ નહીં બને આજે આટલું કહીને વીરમું છું લડાઈ જારી રહેશે અસ્તુ જય હિન્દ જય ભારત